રાપર નગરપાલિકાના પ્રમુખે અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરી. આજે રાપર નગરપાલિકાના સૌથી યુવા પ્રમુખ તરીકે કામગીરી કરતા ચાંદભાઈ ભીંડે આજે ઓગણત્રીસ વર્ષ પૂર્ણ કરી ત્રીસમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે નગરપાલિકાના પ્રમુખ દ્વારા કોઈ પણ ઝાકઝમાળ વગર જન્મદિવસની ઉજવણી કરી હતી, જેમાં રાપર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સગર્ભા માતાઓ તથા ઇન્દોર દાખલ દર્દીઓને ફ્રૂટ તથા ગ્લુકોઝ વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત ગ્રામ્ય સેવા સંગઠનમાં મંદબુદ્ધિજનોને નાસ્તો તથા કેશવ આશ્રમ શાળામાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓની સાથે જન્મદિવસની ઉજવણી કરી હતી. આ પ્રસંગે સીએચસીના ડોક્ટર રાજ ડોબરિયા, ધારાસભ્યના કાર્યાલય ઇન્ચાર્જ વિનુભાઈ થાનકી, ડોલરભાઈ ગોર, ચંદ્રેશ દરજી, રાપર તાલુકા ભાજપના મહામંત્રી મહેન્દ્રસિંહ વાઘેલા, શહેર ભાજપના મહામંત્રી મધુભા વાઘેલા, પ્રવીણ પીપળિયા, વિશાલ મિરાણી, જયદીપ રૈયા, ભાવેશ રામાણી, મેહુલભાઈ રૈયા, જય ચંદે, રાપર શહેર ભાજપના પ્રમુખ લાલજી કારોત્રા, મંજીભાઈ ભાટેસરા વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને નગરપાલિકાના પ્રમુખના જન્મદિવસની ઉજવણી કરી હતી.